એમાં બેઠી સપ્તાહ, એમાં પટેલિયાનું ગામ મોટું, એમાં પટેલ બહુ, એટલે પટેલ બધા ખેડૂતો વાળા.
સપ્તાહ. મોટું. પટેલ બહુ. હા.
અને કથા બેઠી 7 દિવસની, બધું ગામ કથામાં જાય, પણ એક પાલીબા ના જાય.
હા. હા, પાલીબા
ના જાય. એમને કેટલા છોકરા? 7. ખેતી વાડી બધું, જાય જ નહીં. એમ કરતા કરતા એની કાકીજી આવ્યા વહુને કહેવા કે અલી પાલી, કે શું આવડી મોટી કથા બેઠી છે, માણા માતું નથી અને તું કેમ નથી આવતી? કે તમે સાંભળો કાકી, કે શું? જો આટલા છોકરા, આ વહુને હાલરડા ગાવા પડે, છોકરા ચોરી ખેંચવી પડે, ખેતરે છોકરા જાય, વહુઓ ભાત લઈ જાય. અને મારી એક ટેવ કેવી છે કે તને ખબર છે? આ પાણીનો લોટો જોઈએ, આ દાંતણનો ડાબલો જોઈએ અને આ શેકડી જોઈએ. હું શું કરું કે ક્યાં જવું કે મારે આ બંધાણ મને ન ફાવે કે કારણ કે તો શું કરશો? એમ કરતા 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 7 દિવસ પૂરા થઈ ગયા. એક છઠ્ઠો દાડો રહ્યો હાથમાં. પાછી એની કાકીજી આવ્યા, એ મોટી બહુ, આજ તો મારી દેરાણીને તું કથામાં મોકલ. કે બા, હું ક્યાં ના પાડું? મારી બહુ કે અમે કહીએ છીએ બા રોજ જાઓ, રોજ જાઓ કથામાં, પણ બા તો જતા જ નથી, તો શું કરું? કે પણ તમને બધું ખબર પડે છે કે આ મારે શું બંધાણ છે? મારે લોટો જોઈ, ડાબલો દાંતણનો જોઈ, ચીકણી જોઈ, હું ક્યાં જઉં કથામાં? કારણ કે જો આ છે મોટી બહુ, બાને છે ને પાણીનો લોટો મોકલો અને દાંતણ અને ડાબલો આ ભર્યું અને આ જાલી અને કથામાં મૂક્યા. એટલે બીજે દિવસે સવારે તો છેલ્લો દાડો હતો, માજીને લઈને બહુ તો આયલા, લોટો ને બોટો લઈ ધીમે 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 મંડપમાં આવ્યા.
હાલે હાલે.
ડોશીમાને દીધો થાંભલો, આ થાંભલો લીધો, આ મૂકો લોટો, આ મૂકો ડાબલો, આ મૂકો દાંતણ.
હા, બહુ ઊંઘ આવી.
ડોશીમાં તો બધા આવ્યા, બધા લેર કરવા કથા સાંભળવા. અને મહારાજ આવ્યા, મહારાજ તો કથા કરવા માંડ્યા 3 વાગ્યા.
હા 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 હા.
કથા તો સરસ મજાની વંચાય અને ડોશીમાં તો લરે લાખોના ઢળ્યો માંડ્યા.
ઊંઘ આવી.
કથા થઈ ગઈ પૂરી.
પૂરી થઈ ગઈ.
ડોશીમાં તો સવારે ઉઠ્યા, વહુ આવી, વહુ આવી તો જ ઊંઘતા હતા. અલા બા, આ તો કથા પૂરી થઈ ગઈ, પ્રસાદ વેચાઈ ગઈ, મહારાજ જતા રહ્યા અને તમે જો કરો છો કે બા હાય હાય, આ તો બધું થઈ ગયું કે મને તો થાક ઓગળી ગયો કે અને મારો લોટો કે કાંઈ ગયો?
બધા ઘર જતા રહ્યા. હા, તમને ખરા ખરા તારે
અને લોટો છે ને છોકરાએ મસ્કરીમાં તમને દીધો, બીજાને દીધો, બીજા દીધો, લોટો ગયો બહાર, લોટો જતો રહ્યો.
કોલરમાં પછી
પછી ભાઈ લોટો લાવ્યો કે. કે બા લોટો તો છે નહીં, ડાબલો છે, ડાગર છે, લોટો નથી બા. તો કે શું કરું, મારે ઘરે નહીં આવું, આ લોટો આવશે તો જ ઘરે આવીશ.
આવે.
નહીતર આવીશ. એ બા તમારા દીકરા ઘણાય લોટો લાવશે, મારા સસરા ઘણાય મૂકીને ગયા, તને ખબર ના પડે, તને જોર આવ્યું છે કે તારા હૈરાને જોર આવ્યું છે, આ ઘડતરિયો લોટો પેલાનો, તમને ખબર ના પડે, હું નહીં આવું ઘરે, મારો લોટો આવે તો જ ઘરે આવું.
નહીં. હા હા હા. ગરગડીયો. હા હા. પૈસા આવે.
પછી ડોશીમાં અહીંયા લીધી હટ.
હા
પછી એમાં કાકીજી આવ્યા, બધા આવ્યા, આવીને તેડાયા.
હા.
એ બા હાલો ને હાલો ને હાલો ને હાલો ને, બધા ઘરે જતા રહ્યા, હાન પડી ગયા હાલો. એમાં ધીમે ધીમે ડોશીમાં આવ્યા, સાંભળવા ગઈ તી પારાયણમાં લોટો લઈ ગયો નારાયણ, સાંભળવા ગઈ તી પારાયણમાં લોટો લઈ ગયો નારાયણ, સાંભળવા ગઈ તી પારાયણમાં લોટો લઈ ગયો નારાયણ. ડોશી તો ઠેઠ ઘર સુધી એ રટણ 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 કરતા હેલા.
નારાયણ ભૂલી ગયો.
પછી હાજે છે તે બધા વાળું કરવા બેઠા.
હા, નારાયણ
એ બા થોડું જમી લો ને. નહીં જમવું કે લોટો આવે તો જ મારે જમવા, નહીં તો નહીં જમવું.
નહીં જમવા.
એમાં તો કરતા કરતા ડોશીને તો 15 દાડાના કડાકા થયા. પછી લક્ષ્મીજી કે સાંભળો છો શું કે તમને આ ડોશી ચોર કે છે, એ લોટો લઈ ગયો નારાયણ, લોટો લઈ ગયો નારાયણ, લોટો લઈ ગયો નારાયણ, ચોર ચોર કરે છે.
ચોર કે. ઘડીક.
ડોશીમાં તો બેઠી છે ભૂખી. તો હવે શું કરશું? કારણ કે તમે સાધુ થાવ, હું સાધુ થાવ, તમે સાધવાની થાવ, સફેદ કપડાં પહેરો અને કન્નમ ડબલો હાથમાં, હું લઉં તંબુરો.
હમ.
આ તો ભગવાન તો આવ્યા બેઠે બધા અલેખ નિરંજન, અલેખ નિરંજન, અલેખ નિરંજન. એ આયા મહારાજ, આયા આયા. કારણ કે શું છે શું છે કે મારી આવું ખાતા નથી.
ડોસી તો ખેંચી.
અને સાંભળવા ગયા હતા પારાય, એમાં લોટો જતો રહ્યો, ખાતા નથી. આવો જ જરા કે કે ક્યાં બેઠા છે? આ જોને બેઠા કે અહીંયા આ ખાધું નહીં
હા, બેટા. હા, બચ્ચો બસ.
એ બેઠા છે. પછી કે માજી શું થયું છે? કે ત્યાં કે નારાયણ લોટો લઈ ગયો કે સાંભળવા મને જોરથી મોકલી પારાયણ બાદમી છે બધા. કારણ કે માજી શું કરું છે? પછી લોટો જોઈ છે હે ભગવાને તે અસર સોનાનો કાઢી, માજી લો કે ના ના હાલો જા હાલો, આ લોટો મારો નથી, આ તો ઘડતરિયો પિત્તળનો લોટો છે, તને હું ખબર પડે?
હા, મારે નહીં ના, મારે એવો નથી. હા,
એમ કહી મારા લક્ષ્મીજી આમ સામું જોયું ભગવાન કે નહીં ચાલે, ચાલો.
પાછા.
ભગવાન તો ગયા પાછા. બીજે દાડે આવ્યા અલગ નિરંજન કરતા, જીભ્યો વગાડતા. કારણ કે માજી હવે શું કરવું છે? તો કે મારો લોટો લાય, તું ચોરી ગયો છું. ભગવાન કે માજી લક્ષ્મીજી કે સાંભળો, આમ ચોર બનાવે છે, હવે કાઢો જોડીમાંથી. ભગવાન તામાનો લોટો કાઢ્યો, માજી લો.
તો કે ના, આ લોટો ના લઉં, મારો તો પિત્તળનો ઘડતરિયો લોટો પેલાનો હતો એ જ જોઈશ. પછી એમ તો ભગવાને લક્ષ્મીજી કે હાલો હવે પાછા, આજનો ફેરો સફળ નથી. પછી આવ્યા, પછી ગયા બીજે દાડે એવો સરસ ઘડતરિયો લોટો ત્રીજે દાડે લઈને આવ્યા. તેની પાણી કે માજી, હા લાઈ મારા લોયા, મારો લોટો ચોરી ગયો તો કે.
આઈ છે તો. જુઓ.
પછી કે વહુ રોટલા લાવો, એ રોટલા લાવો.
રોટલા લાવો, ભૂખ લાગી, ભૂખ લાગી,
ઓલી નાની વહુ દોડતી દોડતી રહોડામાંથી આવી, એ બા 3 દીથી ભગવાન આવે છે, તમે ઓળખા નહીં, ભગવાન જતા રહ્યા, તમે રોટલામાં પડ્યા કે.
ભૂખ લાગી.
તમે નાની વહુ કે તાર બોલવું તું ને કે ભગવાન હતા, ભગવાન હતા. હા, મળવા જઈ લોટો થઈ ગયો. નારાયણ ભગવાન કી જય.